નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસે મહત્વનો મોટો નિર્ણય લીધો છે. આજથી શહેરમાં DJ વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાંજે 10 વાગ્યા બાદ લાઉડ સ્પીકર કે DJ વગાડવાની મંજૂરી નહીં આપવામાં આવે. જો કોઈ DJ કે લાઉડ સ્પીકર વગાડતા ઝડપાશે તો DJ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે સાથે રાત્રે ભારે વાહનો પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમજ હોર્ન વગાડવા પર પણ પ્રતિબંધ રહેશે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને ભણવામાં કોઈપણ પ્રકારની અડચણ ન પડે તે હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
હાલમાં 10મા 12માની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને બધા જ બાળકો એની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે લગ્નની સિઝન હોવાથી પાર્ટી પ્લોટમાં ખૂબ મોડા સુધી DJ વાગવાની ફરિયાદો મળી રહી છે, જે અંતર્ગત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને હવે જે કોઈ પાર્ટી પ્લોટમાં 10 વાગ્યા બાદ DJ મોટા અવાજમાં વગાડવામાં આવશે, ડીજેનો ઉપયોગ કરવામાં આવશે, તો ત્યાં કાયદેસરની કાર્યવાહી કરી અને DJ જપ્ત કરવામાં આવશે. સાથે સાથે જે મોડી રાતે લક્ઝરી બસો અને મોટા ટ્રક જે હોર્ન વગાડે છે, જેમાં બાળકોને ભણવામાં વિક્ષેપ થાય છે, બધા ટ્રક અને લક્ઝરી બસો પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં જે રોંગ સાઈડ ચાલી રહી છે લક્ઝરી બસ અને જે જાહેરનામું ભંગ કરીને પણ સમય સિવાયના સમયમાં સિટીમાં એન્ટર થાય છે, બધી લક્ઝરી બસ અને ટ્રકની ઉપર પણ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. વહેલા સવારમાં 4 વાગે પણ અમે પોઈન્ટ લગાડી અને કાર્યવાહી કરી રહ્યા છીએ અને મોડી રાતે પણ જ્યાં જ્યાં અમને લાગે છે કે આ કાર્યવાહી અમારે જરૂર છે તેવા પોઈન્ટ પર અમે સરપ્રાઇઝ ચેકિંગ કરી અને એ પોઈન્ટ લગાડી રહ્યા છીએ. આખા સુરત સિટીમાં જ્યાં જ્યાં રોંગ સાઈડ હોર્ન્સ માટેના અમને લાગે છે કે અહીંયા ફરિયાદો વધારે આવે છે, એ જગ્યા પર અમે અહીંયા પોઈન્ટ રાખી અને ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.